રાજ્યમાં શરૂ થયેલી ટ્રાન્સપોર્ટની હડતાલને કારણે ટ્રકોના પૈડા થંભી જતા SABARKANTHA જિલ્લાના હિંમતનગર માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીના ઢગલા ખડકાઈ ગયા છે. SABARKANTHA જિલ્લામાંથી શાકભાજી અન્ય જિલ્લા અને રાજ્યોમાં જતી હોય છે, પરંતુ ટ્રકોના પૈડાઓ થંભી જતા માર્કેટ યાર્ડમાં શાકભાજીનો ભરાવો થયો છે, જેમાં શાકભાજીના ભાવમાં પણ હડતાલના કારણે પચાસ ટકા જેટલો ઘટાડો થતા ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. હડતાલના પગલે શાકભાજીમાં મંદી જોવા મળી છે અને આગામી સમયમાં હજુ પણ હડતાલ યથાવત રહેશે તો ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
અમે ખેડૂત છીએ. આ ટ્રાન્સપોર્ટવાળાની હડતાલના લીધે અમારો જે શક્કરિયો બે દિવસ પહેલાં વીસથી પચીસ રૂપિયા જે કિલો જતો એ આજે હડતાલના લીધે અમારે પંદર બારથી પંદર રૂપિયા વેચવાનો વારો આવ્યો છે. એટલે આમાં ખેડૂતોને જો દરરોજ લાવીને વેચી અને કમાવાવાળા છીએ, એટલે અત્યારે બહુ આર્થિક નુકસાન અમારે જાય છે. એટલે આનો યોગ્ય પગલો ભરો એવી સરકારની વિનંતી છે.
અત્યારે હાલ પરિસ્થિતિ કેવી છે તમારી?
અરે અત્યારે આ માલ કોઈ લેવા જ તૈયાર નથી, કારણ કે ટ્રાન્સપોર્ટની હડતાલના લીધે કોઈ ઉપાડ જ નથી અમારી માલનો.
અંદાજે કેટલા માલ તમે લઈને આવ્યા છો હાલ અને કેટલો?
અમે દરરોજ સો મણ જેવો શક્કરીઓનું નવા નવી ખેતી કરી હતી અને નવા નવી લઈને આવ્યા છે, એટલે સો સો મણ લાવીએ છીએ. એટલે અત્યારે આ માલ જ અહીંયા પડી રહ્યો છે.
હડતાલના કારણે આ ટ્રાન્સપોર્ટ થઈ શકતું નથી મોટા પ્રમાણ, અને ભાવ તો એકદમ નીચો જ આવી ગયો છે. આમાં કરવાનું શું? અને એના કારણે આ બધું જે માલ વેચાવાનો છે બહુ કાઠું પડે છે. અત્યારે ચારસો રૂપિયા જતો, અત્યારે હાલ સો રૂપિયા કોઈ લેવા માગતું નહીં ફુલાવર. અને અત્યારે શું કરવાનું અમારા? એ આ શાકભાજીમાં તો બહુ નુકસાન પડે છે.
આજે ગઈકાલ કરતાં આજે પુષ્કળ માત્રામાં શાકભાજીની આવક જોવા મળી છે અને આજે ગઈકાલે સો ટકા ભાવ હતા, એની જગ્યાએ આજે પચાસ ટકા ભાવ થઈ ગયા છે. ગઈકાલે ફુલાવર ચારસો રૂપિયા વેચાતું હતું, આજ એની જગ્યાએ એકસો સાઠ રૂપિયા ફુલાવર થઈ ગયું છે. આ ટ્રાન્સપોર્ટેશન લોક થઈ ગયું છે, એને એની હિસાબે આ મંદી જોવા મળી છે.